ડાર્ક સિક્રેટ પ્રકરણ એક. એક્કા તીન આખુંયે શહેર ત્રણ સળંગ રજાઓની મજા માણી ફરી પાછું કામે ચડી ગયું હતું. તેરમી ઓગસ્ટે રક્ષાબંધન હતી, ચૌદમીએ રવિવાર અને પંદરમી ઓગસ્ટે પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિવસ એક મીની વેકેશને પબ્લિકની ભાગદોડભરી જિંદગીમાં જરાક આરામ આપ્યો હતો. પણ ઘેલાણી અને નાથુ વધારે થાકી ગયા હતા. રક્ષાબંધનના મેળામાં અને પંદરમી ઓગસ્ટના ધ્વજવંદનના કાર્યમાં બંને વીસ વીસ કલાક ખડેપગે રહ્યા હતા. પબ્લિકને વેકેશન અને આ લોકોને ટેન્શન. ત્રણ દિવસમાં ઠેર ઠેર બંદોબસ્તમાં જવાનું થયું હતું. હવે થાક ગળતો હતો. રજા તો આમેય મળે એમ નહોતી એટલે બંને એમની જૂની અને જાણીતી અકોલી પોલીસ સ્ટેશનની ખુરશીમાં લાંબા થઈને પડ્યા હતા. જોકે એ બંને માટે એ ખુરશી કરતાં બેડ વધારે હતી કારણ કે જેટલો સમય એ બંને એના પર બેઠા નહોતા એના કરતાં વધારે સમય એના પર સૂતા હતા. ઘેલાણીના બંને હાથ એની ફાંદ પર હતા અને નાથુના બંને હાથ તૂટી ગયેલી ખુરશીના છેડે એવી રીતે લટકી રહ્યા હતા જાણે ઉજ્જડ થઈ ગયેલા ઝાડ પર સુકાઈ ગયેલી સરગવાની સીંગ. અચાનક ટેલિફોનની ઘંટડી રણકી. બંનેની નીંદરમાં ખલેલ પડી. આમ પણ હંમેશા એને ટેલિફોનની રિંગ જ ખલેલ પાડતી, બાકી કોઈની દેન નહોતી. ઘેલાણીએ જરાક આંખ ખોલી નાથુ સામે જોયું. નાથુએ પણ તેની સામે જોયું અને તરત જ આંખ મીચી દીધી. ઘેલાણી બરાડ્યા, "ડોબા, ઊભો થા અને ફોન ઉપાડ." પણ નાથુ ઊભો ના થયો. આખરે રિંગના કર્કશ અવાજથી કંટાળી ઘેલાણીએ ફોન ઉપાડ્યો, "હેલો, અકોલી પોલીસ સ્ટેશન?" સામેથી કોઈ માણસ તરત જ બોલવા માંડ્યો, "સાહેબ, અહીં મારી સોસાયટીમાં બે પતિ-પત્ની ક્યારના ઝઘડી રહ્યા છે. તમે આવીને એને શાંત પાડો. અમારું તો નથી કોઈ માનતું જ નથી." "અરે ભાઈ, તમે કોણ બોલો છો એ તો કહો પહેલાં?" ઘેલાણી અકળાઈ ગયા. "સાહેબ, હું એક જાગૃત નાગરિક બોલું છું." ઘેલાણીને લાગ્યું કે એ જાગૃત નાગરિક અત્યારે સામે હોત તો એ અજાગૃત થઈ જાત. એણે કટાક્ષ કર્યો, "ઓહો, જાગૃત નાગરિક ભાઈ! મને એ કહેશો કે જાગૃત નાગરિક એટલે શું?" "સાહેબ, આ પતિ-પત્નીના રોજના ઝઘડામાં ઊંઘ નથી આવતી એટલે જાગૃત રહેવું પડે છે. એટલે મારી દ્રષ્ટિએ હું જાગૃત નાગરિક થયો કે નહીં?" ઘેલાણીનું મગજ તપી ગયું. "જાગૃતવાળી, સૂઈ જા છાનીમાની, નહીતર એવા દંડા પડશે કે તારે જાગતા રહેવાની સાથે સાથે ઊભા પણ રહેવું પડશે. દોઢ ડાયા તેમાં. ચાલ ફોન મૂક." "દોઢ ડાયો નહીં સાહેબ, ડાહ્યો. મારું નામ ડાહ્યો છે, ડૉક્ટર ડાહ્યાલાલ ડબ્બાવાલા. સાહેબ, ખરેખર આ બંને પતિ-પત્નીનો ખૂબ જ ત્રાસ છે. ઘણી વાર તો આખી આખી રાત ઝઘડ્યા કરે છે. રાતની ઊંઘ હરામ થઈ જાય છે. ગઈ રાતનો ઝઘડો ચાલે છે. અત્યારે બપોરના બાર વાગ્યા હજુ ચાલુ જ છે. આજે તો હદ થઈ ગઈ. હું એને છોડાવવા ગયો તો એ માણસે એમ કીધું કે બસ હવે તમે ચિંતા ના કરો, આ છેલ્લો ઝઘડો છે. આજે રાતે જ તમે આ રોજની બબાલથી છૂટા થઈ જશો. હું આજે જ આ બબાલની દવા કરી નાખવાનો છું.
પછી અમેય ચેનથી સૂઈ જશું અને તમે બધા પણ ચેનથી સૂજો. હા પણ ડબ્બાભાઈ એમાં હું શું કરું? અમે કંઈ આ બાયડી ભાયડાના ઝઘડાઓ બંધ કરાવવા માટે નોકરી નથી કરતા, સમજ્યો? ચાલ મૂક, એ તો હમણાં પતી જશે. ઘેલાણીએ ફોન પછાડીને ફોન મૂકી દીધો. એની લાંબી લાંબી વાત સાંભળીને નાથુની ઊંઘ પણ ઊડી ગઈ હતી. એણે બગાસું ખાતાં ખાતાં પૂછ્યું, કોણ હતું સાહેબ? કોની સાથે આટલી બધી લમણાઝીંક કરી રહ્યા હતા? ઘેલાણીને ખબર હતી કે આ ત્રણ દિવસમાં એણે તો ઠાક આરામ કર્યો હતો પણ બિચારો નાથુ તો રીતસર ખડેપગે જ રહ્યો હતો એટલે અત્યારે એ સૂઈ રહ્યો. એ વાત પર ગુસ્સે થયા વગર એણે કહ્યું હતું કે હતો કોઈક દોઢ ડાહ્યો. કહેતો હતો એની સોસાયટીમાં કોઈક પતિ-પત્ની ઝઘડી રહ્યા છે, આવીને છોડાવો. આપણી તો સાલી કોઈ વેલ્યુ જ નથી. આપણું કામ કંઈ આવા હુતો-હુતીના ઝઘડાઓ શાંત પાડવાનું છે? લોકો હાળા સમજતા જ નથી. આપણે તો શહેરમાં ક્રાઈમ થતા હોય એને અટકાવવાના છે. શું કહેવું છે તારું નાથુ? સાચી વાત છે સાહેબ તમારી. આવી નાની બાબતોમાં આપણે ના જ પડવાનું હોય. દુનિયાના દરેક પતિ-પત્નીને ઝઘડાઓ તો થતા જ રહે છે, એમાં આપણે થોડા દોડી જવાનું હોય? પણ સાહેબ દિલની વાત કહું? આ બધી બબાલો પત્નીની જ હોય છે. પત્નીઓ હોય છે જ માથાનો દુખાવો. મારી જ વાત કરું. હમણાં થોડા દિવસ પહેલાં મારી તબિયત થોડી ખરાબ હતી. હું મારી પત્ની સાથે ડૉક્ટર જોડે ગયો. ડૉક્ટરે દવાનું પડીકું મારી પત્નીના હાથમાં આપતાં કહ્યું, ઊંઘની દવા છે. તમારા પતિને આરામની જરૂર છે. મારી પત્નીએ ડૉક્ટરને પૂછ્યું કે આ દવા એને ક્યારે ક્યારે પીવરાવો? તો ડૉક્ટરે જવાબ આપ્યો કે એ દવા તમારા પતિને નથી પીવરાવવાની, તમારે પીવાની છે. તમે ઊંઘો તો એને આરામ થાય. હા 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 ઘેલાણી જોરથી હસી પડ્યા. એ પછી બેમાંથી એકેયને ઊંઘ ન આવી. બંને ચાની ચુસ્કીઓ સાથે વાતોના વડા ખાતાં ખાતાં ત્યાં જ બેસી રહ્યા. રાતના સાડા આઠ થયા હતા. વરસાદ ઝરમર ઝરમર ચાલી રહ્યો હતો. એક મેડિકલ સ્ટોરવાળો વસ્તી કરવાની તૈયારી કરી રહ્યો હતો ત્યાં જ એક બાઈક આવીને એની સામે ઊભું રહ્યું. બાઈક પરથી એક આધેડ માણસ નીચે ઉતર્યો અને મેડિકલ સ્ટોર પાસે આવ્યો. બોસ, ઉંદર મારવાની દવાના ત્રણ પેકેટ આપોને. મેડિકલવાળાએ ત્રણ પેકેટ લાવીને એને આપ્યા. પેલા એ પૈસા ચૂકવ્યા અને પાછો વળી ગયો. ત્યાં જ એનો મોબાઈલ રણક્યો. મોબાઈલ રિસીવ કરતાં જ એ જોરથી બરાડ્યો, શું છે તારે? વારંવાર ફોન શેની કરે છે? એનો ઘાંટો સાંભળતાં જ મેડિકલવાળાનું ધ્યાન એના પર કેન્દ્રિત થયું. થોડીવારે પેલાએ વધારે જોરથી ઘાંટો પાડ્યો, બસ હું દોઢ બે કલાકમાં જ ઘરે આવું છું, પછી બધો ખેલ ખતમ. આ રોજ-રોજની માથાકૂટમાંથી છુટકારો મળી જશે. હવે પછી તને મારા તરફથી કોઈ તકલીફ નહીં રહે. મેં એ તકલીફમાંથી હંમેશા છુટકારો મળી જાય એવી દવા લઈ લીધી છે. મેડિકલવાળો ચોંક્યો. એને અંદાજ આવી ગયો કે દાળમાં કંઈક કાળું છે. આ માણસે ઉંદર મારવાની દવા ખરીદી અને આવી તકલીફમાંથી છુટકારો મેળવવાની વાત કરે છે એટલે નક્કી એણે આત્મહત્યાનો વિચાર કર્યો હોવો જોઈએ. મેડિકલવાળાએ તરત જ એને બૂમ મારી, "ઓ ભાઈ, ઊભા રહો. તમે શા માટે ઉંદર મારવાની દવા ખરીદી છે એ હું સમજી ગયો છું. પાછી લાવો દવા." પેલા માણસે મેડિકલવાળા તરફ જોયું. એ એના તરફ આવી રહ્યો હતો. પેલાએ એની સામે એક કરુણ સ્મિત આપ્યું અને બાઈકની કીક મારી. મેડિકલવાળો એની પાસે પહોંચે એ પહેલાં તો એ ત્યાંથી ભાગી છૂટ્યો. એણે બાઈકનો નંબર જોવાનો પ્રયત્ન કર્યો પણ એ જોઈ ના શક્યો. હતાશ થઈએ એ પાછો આવ્યો અને એની ચેરમાં ગોઠવાયો. એને કંઈ સમજ નહોતી પડતી કે શું કરવું? પેલો માણસ તકલીફમાં હતો અને એટલે જ એ આત્મહત્યા કરી રહ્યો હોય એમ લાગતું હતું. એને બચાવવો તો પડે જ. બહુ વિચારને અંતે મેડિકલવાળાએ એક નંબર જોડ્યો. ચાલ નાથુ, હવે નીકળીએ, બહુ મોડું થઈ ગયું છે અને પાછી આજે જીપ પણ સર્વિસમાં ગઈ છે. ફિકર નોટ સાહેબ, મેં હું ના, હું મૂકી જઈશ તમને મારી બાઈક પર. એ ખખડધજ બાઈક પર બેસીને ઘરે જતાં જેટલી વાર થાય એના કરતાં તો હું ચાલીને ઝડપથી પહોંચી જાઉં. મારે નથી આવવું તમારી સાથે. સાહેબ, એમાં બાઈકનો વાંક નથી, તમારી ભારે ભરખમ કાયાનો વાંક છે. બકરી પર હાથી બેસી જાય પછી બકરી બેજકર થઈ જાય ને? હાથી તો ઠીક, બકરી પર રોજ ગધેડો બેસે છે એટલે બકરી બગડી ગઈ છે, સમજ્યો? વાયડો થયા વગર બહાર નીકળ. ઘેલાણી ઊભા થાય ત્યાં જ ફોનની ઘંટડી રણકી. નાથુએ કમને ફોન ઉપાડ્યો, Hello, Akoli police station please. નમસ્તે સાહેબ, હું મનન મેડિકલ સ્ટોરમાંથી જીગરભાઈ પંડ્યા બોલું છું. નાથુને એમ કહેવાનું મન થયું કે હા ફાટો, પણ એણે આંતરમનની ઈચ્છાએ બહાર ના આવવા દીધી અને બાહ્ય મનની બનાવટી વાત કરી, હાજી બોલો જીગરભાઈ. સાહેબ, વાત એમ છે કે હમણાં જ મારી મેડિકલેથી એક માણસ ચાર પેકેટ ઉંદર મારવાની દવા લઈ ગયો છે. નાથુએ કંટાળીથી કહ્યું, અરે ભાઈ, ચાર પેકેટ ઉંદર મારવાની દવા ચોરાઈ એમાં પોલીસ સ્ટેશને ફોન કરો છો, શરમ નથી આવતી? ઘેલાણી નાથુ સામે જોઈ રહ્યા હતા. નાથુએ રિસીવર પર હાથ મૂકીને કહ્યું, સાહેબ, ઉંદર મારવાની દવા ચોરાઈ ગઈ એમાં ફોન કર્યો છે, બોલો શું કરવાનું આવા લોકોનું? ઘેલાણીનું મગજ ફાટી ગયું. એણે ગુસ્સે થઈ નાથુના હાથમાંથી ફોન લઈ લીધો અને બરાડ્યા, ઓ મારા ભાઈ, શું કરવા માથું ખાવ છો? ઉંદર મારવાની દવા ચોરાઈ ગઈ એમાં અમારી ઊંઘ શું કરવા ચોરો છો? સામેના માણસે કહ્યું, અરે સાહેબ, મારી પૂરી વાત તો સાંભળો. દવા ચોરાઈ નથી, એણે ખરીદી છે, પણ એ પછી એ કોઈક સાથે જોર જોરથી વાતો કરતો હતો કે બસ હું દોઢ બે કલાકમાં જ ઘરે આવું છું, પછી બધો ખેલ ખતમ. આ રોજરોજની માથાકૂટમાંથી છુટકારો મળી જશે. હવે પછી તને મારા તરફથી કોઈ તકલીફ નહીં રહે. મેં એ તકલીફમાંથી હંમેશા છુટકારો મળી જાય એવી દવા લઈ લીધી છે.
સાહેબ, મને તો લાગે છે કે એ જરૂર કોઈ તકલીફમાં છે અને એ ઉંદર મારવાની દવા ખાઈને આત્મહત્યા કરવાનો છે. સાહેબ, તમે કંઈક કરો પ્લીઝ. સારું, એ માણસનું નામ કહે. ઘેલાણીને વાત થોડી સિરિયસ લાગી એટલે એણે નામ પૂછ્યું. સાહેબ, નામ તો ખબર નથી. કેમ, બિલ નથી બનાવ્યું? સરનામું નથી લખ્યું? પેલો માણસ ગેંગેફેફે થઈ ગયો. એને થયું આ તો ઉલમાંથી ચૂલમાં પડ્યા. એના માટે ઉલટા ચોર કુટવાલ કો ડાંટે એવો ઘાટ થયો હતો. એ કંઈ ના બોલી શક્યો. ઘેલાણી તાડુક્યા, ભાઈ, બિલ નથી બનાવ્યું, નામ કે એડ્રેસ પણ ખબર નથી અને તારે એને બચાવવો છે? અમે કાંઈ ત્રિકાળજ્ઞાની છીએ? સોરી સાહેબ. મેડિકલવાળાએ કહ્યું. સોરીથી નહીં પતે. એ કોઈ વાહન લઈને આવ્યો હોય તો એનો નંબર જણાવ. સાહેબ, ઉતાવળમાં એ પણ નથી જોવાયો. તો ભાડમાં જા. ઘેલાણીએ પછાડીને ફોન મૂકી દીધો અને એની ખુરશીમાં ગોઠવાઈ ગયા. ફિકર નોટ સાહેબ, મૈં હું ના. આ ગાંડાઓના ફોન તો આવતા રહે એમાં આટલું બધું ટેન્શન લેવાની જરૂર નથી. નાથુએ તરત જ કહ્યું. નાથુ, બાબત સિરિયસ જ છે. એક માણસ આત્મહત્યા માટે ઉંદર મારવાની ગોળીઓ લઈ ગયો છે. એનું નામ શું છે, સરનામું શું છે, એનો બાઈક નંબર કશું જ ખબર નથી. પણ આપણે એને બચાવવો જ જોઈએ. પેલા મેડિકલ સ્ટોરવાળાએ એને ફોન પર એવી વાત કરતા સાંભળ્યો કે હું દોઢ બે કલાકમાં ઘરે જાઉં છું અને એની દવા લઈને આવું છું, પછી બધી તકલીફો દૂર થઈ જશે. એટલે કે આપણી પાસે એને શોધવા અને બચાવવા માટે માંડ બે કલાક છે. સર, તમેય આવી વાત કરો છો? જેનું નામ સરનામું કંઈ ખબર નથી એને આવડા મોટા શહેરમાં આટલા ઓછા સમયમાં કેવી રીતે શોધી શકાય? ઘેલાણી હવે પોલીસ મટીને ડિટેક્ટીવની અદામાં આવી ગયા હતા. એ શૂન્યમાં નજર રાખીને બોલ્યા, શોધી શકાય નાથુ, જરૂર શોધી શકાય. મને વિચારવા દે. કોઈક ઘટના સાથે આનો મેળ જરૂર થાય છે. Please keep up silence. Ghelani આંખ મીચીને બેસી ગયા. બે પાંચ સાત પંદર વીસ મિનિટ એને એ જ બેસી રહ્યા અને અચાનક એકવીસમી મિનિટે એ આંચકા સાથે ઊભા થયા. Yes, I have got it. Nathu બોલ્યો. શું થયું સાહેબ? શું યાદ આવ્યું? ઘેલાણી બોલ્યા, જો મારો તર્ક સાચો હશે તો આપણે જરૂર એ માણસને આત્મહત્યા કરતો અટકાવીશું. તું ફટાફટ હું કહું એમ કરતો જા. ક્રમશઃ. Dark secret. શું ઘેલાણી અને નાથુ માણસને આત્મહત્યા કરતો બચાવી શકશે? બચાવશે તો કઈ રીતે? એનું એને નામ સરનામું કંઈ મળ્યું હશે? એ માણસ શા માટે આત્મહત્યા કરી રહ્યો હશે? એ બધા જ રહસ્યો પરથી પડદો ખુલશે બીજા ભાગમાં.